વોરું બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. બુલેટિનની શરૂઆત કરીએ, વરસાદી માહોલ રાજ્યમાં છવાયેલો છે અને ખાસ મધ્ય ગુજરાતમાં પણ અવિરત વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે કરવામાં આવી છે તેને જ પગલે આણંદમાં એક કલાકની અંદર જ ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ એવો વરસ્યો કે અનેક નીચાણવાળા જે વિસ્તારો હતા તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ ગઈ અને કેટલાક વાહન ચાલકો જે છે તે પણ આ પાણીમાં અડધા ડૂબેલા જોવા મળ્યા. એ પ્રકારની સ્થિતિ અત્યારે બોરસદમાં જે છે તે જોવા મળી છે. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર નદીઓ વહી, નદીઓના દ્રશ્યો જે છે તે રસ્તા ઉપર જોવા મળ્યા. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો આ એક જ કલાકના વરસાદમાં અત્યારે થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક કલાક સુધી બોરસદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને કેટલાક વાહનો પણ આ પાણીમાં બગડ્યા હોય તેવી પણ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. માત્ર એક કલાકના વરસાદમાં આ પ્રકારની સ્થિતિ છે. હવે વિચાર એ આવે છે કે જો વધારે વરસાદ અહીં વરસ્યો હોત તો હાલત શું થઈ હોત.
લાંબા વિરામ બાદ બોરસદ શહેરમાં આજે મેઘાએ ધબધબાટી બોલાવી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ મુખ્ય માર્ગોના દ્રશ્ય છે, જેની ઉપર લોકોના વાહનો બંધ થઈ રહ્યા છે. મેઘાએ છેલ્લા એક કલાકથી આ વરસાદ ધમધમી રહ્યો છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે તેની ઉપર પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે. હાલ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે એક કલાકથી આ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. છેલ્લા કેટલાક દિવસોથી બાફ અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે આ વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે મેઘાએ બોરસદમાં જોરદાર જોરદાર વરસાદ વરસાવ્યો છે. ઇરશાદ સૈયદ, SandeshNews, Borsad. Borsad શહેરમાં આજે બપોર બાદ ધુઆધાર વરસાદ ખાબકી રહ્યો છે. છેલ્લા અડધા કલાકમાં જ વરસાદને લઈને શહેરના જે માર્ગો છે, નીચાણવાળા વિસ્તારો છે, તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ માર્ગ ઉપર ઘૂંટણ સમાના પાણી ભરાઈ ચૂક્યા છે. લાંબા સમયના વિરામ બાદ આ વરસાદ ખાબક્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પસરી છે. છેલ્લા કેટલાક દિવસથી બાફ અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, ત્યારે આજે ધુઆધાર વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી છે અને વરસાદ હજુ પણ સતત અડધા કલાકથી આજ પ્રમાણે ચાલુ છે અને બેટિંગ કરી રહ્યું છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે, માર્ગો છે, તેની ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઇરશાદ સૈયદ, SandeshNews, Borsad. Borsad શહેરમાં આજે બપોરે 2:30 વાગ્યા બાદ વરસાદે ધમધમાટી બોલાવી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, છેલ્લા કેટલાક દિવસથી બાફ અને ઉકળાટથી ત્રસ્ત લોકો આજે નહાવા માટે ઉમટી પડ્યા છે, વરસાદની ઠંડક મેળવવા માટે ઉમટી પડ્યા છે. છેલ્લા એક કલાકથી સતત ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેનામાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહનો પણ અટકી ગયા છે. કેટલાક વાહનોને ધક્કા મારવા પડી રહ્યા છે અને ધક્કા મારીને તેને લઈ જવામાં આવી રહ્યો છે. આ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી વહેતા થતા જાણે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઇરશાદ સૈયદ, SandeshNews, Borsad.